નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડ દ્વારા આજે એક ઓફિશિયલ પરિપત્ર દ્વારા છે એ પૂરક પરીક્ષાનો જે કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવેલો છે. આના પહેલા પરિપત્ર જાહેર કરવામાં આવેલો, એની અંદર જણાવવામાં આવેલું હતું કે પૂરક પરીક્ષા છે છવ્વીસ તારીખે યોજાવાની છે. છવ્વીસ છ બે હજાર ચોવીસથી લઈ અને છ સાત બે હજાર ચોવીસ દરમિયાન લેવાની છે. તો આના વિશેનો આખો જે કાર્યક્રમ છે એ બોર્ડ દ્વારા બહાર પાડવામાં નહોતો આવ્યો, પણ ખાલી તારીખ બહાર પાડવામાં આવેલી હતી. પરંતુ આજે એક લેટેસ્ટ પરિપત્ર દ્વારા છે એ બોર્ડે કાર્યક્રમ આખો જાહેર કરેલો છે. સંપૂર્ણ ધોરણ દસ અને બારનો જે કાર્યક્રમ છે એની વાત આપણે આ વિડીયોની અંદર કરીશું. તો વિડીયોને મિત્રો તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને તમારા કોઈ મિત્રો હોય અને પૂરક પરીક્ષા આપવાના હોય તો તમે આજે વિડીયો છે એને શેર કરવાનું ભૂલતા નહીં. અને બાર ધોરણ બારની અંદર સામાન્ય પ્રવાહમાં એક અથવા તો બે વિષયની અંદર જે મિત્રો નાપાસ થયા છે અને એ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાની અંદર સારી રીતે તૈયારી કરી અને એક્ઝામ આપવા માંગે છે તો એ વિદ્યાર્થીઓ ડેફિનેટલી અમારી સાથે જોડાઈ અને તૈયારી કરી શકે છે. ક્લાસ વિશેની સંપૂર્ણ જે માહિતી છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપી છે અથવા તો જે માહિતી આપી છે એના ઉપરથી મળી રહેશે. જોઈએ આપણે આગળની શું વિગત આપણને અહીંયા આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો એ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું ટાઈમ ટેબલ છે. આખું ટાઈમ ટેબલ વાંચીશ તો વિડીયો લાંબો બની જશે, એટલા માટે આખું જે ટાઈમ ટેબલ છે વાંચતો નથી, પણ તમે જોઈ શકો છો. ઓકે, આ બારનું હતું. એના પછી અહીંયા નીચે છે ધોરણ દસનો કાર્યક્રમ આપેલો છે. છવ્વીસ છ બે હજાર ચોવીસ સોમવારે દસથી એક ને પંદર કયું પેપર રહેશે? તો કે ગુજરાતી પ્રથમ ભાષા. પચીસ તારીખ અંગ્રેજી દ્વિતીય ભાષા, છવ્વીસ એ વિજ્ઞાન, પહેલી તારીખે સામાજિક વિજ્ઞાન, બીજી તારીખે ગુજરાતી દ્વિતીય ભાષા જો લાગુ પડતું હોય તો, ત્રણ તારીખે સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત જે લાગુ હોય એ તમારે. અને ત્યાર પછી ચાર તારીખે છે હિન્દી દ્વિતીય ભાષા, સંસ્કૃત દ્વિતીય ભાષા, જે વિષય તમારે લાગુ પડતો હોય એ વિષયનું પેપર રહેશે. આ તો ધોરણ દસનો કાર્યક્રમ. ત્યાર પછી આપણે નીચે જઈશું તો નીચે તમને સામાન્ય પ્રવાહનો કાર્યક્રમ આખો આપેલો છે કે કઈ તારીખે કયું પેપર રહેશે. આર્ટ્સ અને કોમર્સ બંનેનો આપેલો છે, જોઈ શકો છો. ઓકે, તો આવી રીતનો આખો એક કાર્યક્રમ છે બોર્ડ દ્વારા જાહેર કરેલો છે. આશા રાખીશ કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.